સહકારિતા એક અલગ વિચાર છે અને સહકારિતા જે વિચાર છે પ્રજા કલ્યાણ માટેનું, લોકોનું ભલું કરવા માટેનું સૌથી સારું માધ્યમ જો કોઈ સમજાય સહકારિતા છે. અને પહેલી વખત આપણા દેશની ભારતની સરકારે એવું નક્કી કર્યું કે અર્થતંત્ર માટે સહકારિતા પણ હોવી જોઈએ. પહેલા અર્થતંત્ર એટલે કંપની સિવાયનો કોઈ વિચાર નતો. અર્થતંત્રમાં કોને? તો કંપનીઓ માટેની મિનિસ્ટ્રી, કંપની માટેનું કાયદો, કંપની માટે બધી વ્યવસ્થા, પણ સહકારિતા માટેની કોઈ મંત્રાલય પણ નહોતું. આઝાદીના આટલા વર્ષો પછી સહકારિતા માટેની મિનિસ્ટ્રી પણ નહોતી. આ દેશમાં પહેલી વખત એવો વિચાર કર્યો કે સામાન્ય ગામડાનો માણસ, ખેડૂત, પશુપાલક, કારીગર, ગરીબ માણસ એ તો કંપની સુધી પહોંચી શકતો નથી, એ કંપનીના શેરનો સહભાગી થતો નથી, એ તો સહકારિતા સાથે જોડાય છે અને સહકારી સંસ્થાનો સભ્ય બને છે. તો એને બળ આપવા માટે કરીને ભારત સરકારે, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે પહેલી વાર મિનિસ્ટ્રી અલગ બનાવી. આ કામને કોઈકે કોઈકે લેવા પડશે, કોઈકે કોઈકે કરવા પડશે. તો આમાંથી કોઈકને રામ વસી જાય અને કોઈકને લાગે કે હું માત્ર જીવન મારા માટે નહીં પણ બીજાના ભલા માટે જીવું, એમ કરીને જો સહકારી સંસ્થા ઊભી કરે તો banaskantha જિલ્લામાં સહકારિતા સમજેલા લોકો છે. જ્યાં સહકારિતા નથી સમજેલા ત્યાં સહકારી પ્રવૃત્તિ ઊભી કરવી અઘરું કામ છે. અહીંયા કરી શકાય. તમે શું કરી શકો? ખેડૂતો છે, ખેતીના બધા પાકમાં વેલ્યુ એડિશન કરી શકે. મગફળી છે તેલ બનાવે, રાયડું છે એમાંથી ઓઇલ બનાવે, કપાસ છે તો એમાંથી કોટન માટેની વ્યવસ્થા કરે, એમાંથી જીનિંગ કરે, વિવિંગ કરે, ફાઈબર બનાવે, ફેશન ડિઝાઇન સુધી કોઓપરેટિવને લઈ જઈ શકે. જો એક જીવન પોતે નક્કી કરે ને આમાં સો ટકા સફળતાની ગેરંટી છે. માત્ર બે બાબતો છે, સતત પુરુષાર્થ અને પૂરેપૂરી પ્રમાણિકતા. પૂરી પ્રમાણિકતા અને પૂરો પુરુષાર્થ, જો બે વાત સાથે કામ કરે તો કોઈ પણ વ્યક્તિને સંકલ્પ હું કરું છું તેનો સંકલ્પ સફળ થાય, થાય ને થાય. બીજું એક સહકારિતાનું કામ છે IT sector. હવેનો ટેકનોલોજીના સમયમાં કોઈને મોબાઈલના આટલા બિલ ભરવો પોસાશે નહીં. આ સમયમાં મોબાઈલનો ખર્ચો કઈ રીતે ઘટાડી શકાય એ માટેની કોઓપરેટિવ સંસ્થા જો બનાવી શકાય તો આનું વોલ્યુમ ગણતરીના વર્ષોની અંદર ઘણું મોટું કરી શકાય. આના પછીનો તરત જ આવશે IT પછી એઆઈ, અને એઆઈમાં બધા કામ માટે લોકો એના ઉપર આધારિત થઈ જશે. તમે દસ વર્ષ પહેલા એવું નતા વિચારતા કે મોબાઈલની આટલી જરૂરિયાત ઊભી થશે. આજે હું કહું છું કે એઆઈની એટલી મોટી જરૂરિયાત ઊભી થશે કે એઆઈ વગર ચાલશે નહીં. તો એઆઈમાં જો આરએનડી કરવાનું કામ કરે તો દેશની મોટી સહકારી સંસ્થા થઈ શકે. દિવેલાની અંદરથી દોઢસો વસ્તુ બને છે અને જે એરંડો આપણે હજાર બારસો પંદર રૂપિયા વેચીએ છીએ એમાંથી વેલ્યુ એડિશન કરીએ ચાર હજાર રૂપિયા મળી શકે.
એમાંથી જે વર્લ્ડની મોનોપોલી છે, દુનિયાની અંદર માત્ર ગણતરીના દેશોની અંદર એરંડા થાય છે અને એરંડા વગર ચાલે એમ નથી આખા વર્લ્ડને. પરંતુ એ પંદરસોમાંથી લીધેલા એરંડા, એમાંથી દિવેલ બનાવે, એમાંથી કેક બનાવે, કેક બનાવી પછી વેલ્યુ એડિશન અલગ અલગ કરે. હવે એમાંથી ફાઈબર બની રહ્યું છે. દોઢસો વસ્તુ એવી મોનોપોલી વાળી છે કે એના જો પૈસામાં ગણવા જાય તો ચાર હજાર રૂપિયા કરતા વધારે કિલોના થઈ શકે. એવું જ આ રણનું મીઠું છે. એમાં જો કોઈ સહકારિતાના આધાર ઉપર જો કોઈ કામ કરવાનું ચાલુ કરી દે તો આખો દેશ એ સહકારિતાનું મીઠું ખાવા માટે તૈયાર બેઠો છે. એક ટીમ જો કોઈ બની જાય અને સહકારી ધોરણે જો કામ કરે, સારી બ્રાન્ડ ડેવલપ કરે, ક્વોલિટી ઊભી કરે, પોસિબલ છે. એવું જ ગાય અને ભેંસનું જે સાણ છે એ મોટી વેલ્થ છે. એનું જો વેલ્યુ એડિશન કરીએ તો જબરજસ્ત બદલાવ છે. આપણે એક પંપ કર્યો છે ડેરીના માધ્યમથી, બીજા નવા ત્રણ ચાલુ કરી દીધા છે. આ વર્ષમાં ચારે ચાર ચાલુ થશે. ગેસ પણ બનશે, જમીનની ગુણવત્તા સુધરશે અને છાણના પૈસા મળશે. આ સહકારિતાથી કરી શકાય. એવું જ દેશી ગાય માતાનું ગૌમૂત્ર છે, એનું જો વ્યવસ્થા ઊભી કરીએ તો એમાં એટલા તત્વો છે કે ખાતરની આખી ફેક્ટરી અથવા જંતુનાશક દવા બહારથી લાવવાનું બંધ કરી શકાય એટલી તાકાત એમાં છે. આ ગાડીઓ વેચવાનું કામ છે ને, રીસેલ કરવાનું, એમાં સહકારિતા લાવી શકાય. ટ્રેક્ટરનું રીસેલ માટેની ઓનલાઈન એપ કરો તો વ્યવસ્થા થાય. દરેક ક્ષેત્રની અંદર તમે સહકારિતા કરી શકો. દરેક લોકો સો ટકા સહકારિતાના ધોરણે જો કામ કરે તો ખેતી પણ સહકારિતાના ધોરણે કરી શકાય. એક ગામ જો નક્કી કરે કે આપણે શેઢા કાઢી નાખવા છે, બધી જમીન ભેગી કરી દેવી છે, ખાલી સડગુલાપણું કાઢી નાખવાનું, આખા ગામની ખેતી આજે મળે છે એના કરતા દસ થી વીસ ટકા નફો વધારે મળે. ગાયો ભેંસોના તબેલામાં પણ એવું કરી શકાય. એક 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 ઇન્ડિવિજ્યુઅલ છે, ચાર ચાર પાંચ પાંચ જણા ભેગા થઈને વ્યવસ્થા કરી શકાય. બ્રીડિંગનું કામ જો કોઈ સહકારી ધોરણે કરે તો એકલા પંજાબનો ધંધો દર વર્ષે અઢી હજાર કરોડ કરતા વધારાનો વાછડીઓ આપવાનો છે. દર વર્ષનો અઢી હજાર કરોડ રૂપિયા આ banaskantha કરી શકે. સારી બ્રીડની વ્યવસ્થા અમે કરી આપીએ. યુવાનો સહકારી ધોરણે અથવા નાની નાની મંડળીઓ બનાવીને જો બ્રીડિંગનું કામ કરે. આપણે ત્યાં જે ડોઝ આયા છે એ પચાસ લીટર દૂધ એચએફ ગાય રોજનું આપી શકે એવી ગાયના ડોઝ આપણી પાસે પહોંચી ગયા છે. અહીંયા બનાસની અંદર પચાસ લીટર વાળી ગાયો અહીંયા પહોંચી છે અને દેશી ગાય છે પણ અઠ્યાવીસ થી ત્રીસ લીટર દૂધ આપતી થઈ શકે એ ડોઝ આપણી પાસે છે. આવી ઓપોર્ચ્યુનિટી ભારતના કોઈ જગ્યાએ નથી. અત્યારે દોઢસો રૂપિયાની અંદર સોર્ટેડ સિમેન્ટનો ડોઝ આખા દેશમાં કે આખી દુનિયામાં કોઈ જગ્યાએ નથી મળતો કે વાસળી જ જન્મે. અને આ ઉત્તરાયણના છેલ્લા દિવસે અહીંયા બે મશીન આવી જશે કે જે ડોઝ આપવામાં આવે એની અંદરથી વાસળી જ જન્મે, પાડી જ જન્મે નેવું ટકા જેટલી. એ પહેલો જિલ્લો જેના સાતસો આઠસો રૂપિયા બહાર ઓપન માર્કેટમાં હોય એ આપણને સો દોઢસો રૂપિયાની અંદર મળશે. આ સહકારિતાને કારણે છે. આ વ્યવસ્થા અહીંયા ઊભી કરી શકાય છે.